કાંઈક બીજું બનાવવાના લાગે છે હવે.
નહીં, ઈ જ બનાવું.
એનું એ પાછી
ગારો કહણવો જ પડે તઈ થાય. સોરીએ તો જ ઉતરે.
આવું બધું થાય તો એ બધું થાય. કાંકરા હોય તો કાંકરા કાઢતા જાય.
એનો પીંડો વાળો.
માટલાના એમ કે ભાવ બહુ ઝાઝા છે, તો આવડું આ કંઈક કરેલું જોયું હોય તો ભાવ દેવા થાય ને પૈસા. હવે એમનું આ મફતના કંઈ એમ કે ધૂળના પૈસા નથી, આમાં મહેનતના પૈસા હોય આ. આમાંથી હવે બે ત્રણ મટુકી પાછી બની જાય. કુંડા ભાંગી નાખતો નો પાછા પગે જઈને નો ભાંગે લગભગ તો. તેમ પણ સાંકડો પકડી લઈએ ને લાકડીએથી ચાલુમાં. આ મટુકી બનવાની તૈયાર.
મટુકી ઉતારી લીધી.
કાંકરો આવ્યો.
અને આ કુંડા, આ ચૂલા, આ નાંદુ. હજી આને આ આગળ કામ કરવાનું બાકી જ છે. સાંકડેથી ખાલી બની ગઈ છે અને આવડી મટુકી બનશે.
ઘડવાનું બાકી.
હા, અને આવડા આ તૈયાર. તૈયારમાં શું શું છે? તાવડી છે, નાના મોટી તવા છે. પછી આ તો ટોપડી જો આવડી નાની એવી, એ હવે આવવા માંડ્યા. અને આ ગોરા નાંદુ, આવા ચૂલા નાના મોટા, આટલું બધું છે. અને આ નાની મોટી ડિઝાઇનના બધા ઓલા બધા નથી કહેતા, ઓલા પીવાના ચા, દૂધ પીવાના, ગરમ બધી ચા પીવાના. આ કઈ ઘાટ નામ નથી આવડતું અટાણ. આ કોડિયા, આ બધી નાની મોટી. શું પસાડ્યું? આ મારું નામ નહીં આવે ને, પસાડ્યું તો ત્યાંથી. અને આ હું બરોબર તો પાછું ચાલુ જ છે આ કામ. હજી આ ચૂલો એક નવો છે ને, એટલે એ પાછો બીજી વારમાં લઈ લો પાછો. આવી રીતના આમાં વેડિયા જ ઉતારવાના છે, વેડિયા જ ઉતારવાના. ત્યાં આજે ને બિસાડા ઓલા આંટીને.